લાઈક કરો, લાઈક.
પણ આયા વગર લાઈક અને કોમેન્ટ કરો.
જય માતાજી.
બતાएं કૃષ્ણા किस किस को समझाए.
જીયાનસી બારોટ, નમસ્તે નમસ્તે જીયાનસી બેન, કેમ છો તમે? જોડાઈ ગયા છો, સરસ.
હે ભગવાન.
મજામાં મજામાં. બોલો, શું કરો છો તમે? મેસેજ કરો.
આગળ કોને સોની મની પોતો અમાર આ પથારીઓ કર.
જીયાનસી કેમ છે? મજામાં તું? નમસ્તે નમસ્તે જીયાનસી. લાઈક કરો, લાઈક. ચલો મિત્રો, ફટાફટ જોડાઈ જાઓ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક, ચલો એક લાઈક, બરાબર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે પિંકીબેન? તમને હાથે હવે સારું છે? મેસેજ લખો, મેસેજ કરો. નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બીજા મિત્ર જોડાઈ ગયા છે આપણી જોડે. લાઈક કરો, કોમેન્ટમાં લખો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જમી લીધું? જમી લીધું? જમી લીધું? કોમેન્ટ કરો ફટાફટ, કોમેન્ટ.
હેલો જીયાન્સી, કેમ છે તું? મજામાં છે? શું કરે છે? હમ જીયાન્સ, જીયાન્સ, મારો તો જીયાન્સ છે. જીયાન્સી ક્યાં ગઈ તા? આ તો જીયાન્સ બારોટ છે, જીયાન્સ બારોટ.